તો ભાઈ, નવું નવું તો આપણી ચેનલ ઉપર જોવા મળશે, બીજે ક્યાંય નહીં મળે. તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે હું આવ્યો છું Rajkot ની અંદર પરસાણા ચોકમાં, જ્યાં GPBS 2024 desh ka expo જેને કહેવામાં આવે છે એ ચાલુ થઈ ગયું છે. અને આજે ફર્સ્ટ ઓફ ઓલ આપણે 7 તારીખ છે, 7, 8, 9, 10, 4 દિવસ રહેવાનું છે. તો આપણે આજે 7 તારીખે આવ્યા છીએ અને આ વિડીયો લગભગ સાંજ સુધીમાં આવી જશે. અને ટોટલ હવે એની સ્પેશિયાલિટીની વાત કરું તો સ્ટાર્ટિંગમાં તમને સરદાર ડેમનો જે નજારો છે એ જોવા મળશે અને સરદાર પટેલનું સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન પણ તમને અહીંયા થશે. અને ટોટલ 1100 પ્લસ સ્ટોલ છે, જેમાં એક્ઝિબિટર્સ જે છે તે Rajkot, ગુજરાત, ઇન્ડિયા અને ઇન્ડિયા બહારથી પણ આવેલા છે. તો ચાલો હવે વધુ વાર નહીં કરીએ અને વધુ માહિતી આપણે અંદર જઈને જોઈશું કે ટોટલ કેટલા સ્ટોલ છે, સ્ટોલમાં તમને ઉપયોગી થાય એવી શું શું આઈટમ છે, કેવા કેવા સ્ટોલ છે, એ બધું જ આપણે વિડીયોમાં જોવાનું છે. તો ચાલો શરૂ કરીએ. અને લોકેશનની વાત કરીએ તો Rajkot ની અંદર Parsana Chowk, new 150 Feet Ring Road, Speedwell Party પ્લોટની પાસે આવશે GPBS 2024. આવી જાઓ. તો આ છે ગેટ, અહીંયા તમે લખેલું છે, જોઈ શકો છો. અને ચાલો હવે આપણે અંદર જઈશું. હવે અંદર આવતાની સાથે જ જો અહીંયા સરસ મજાનું ડેકોરેશન કરેલું છે અને સામે તમે જોઈ શકો છો સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શન પણ તમને અહીંયા થઈ જશે. અને મોટા અક્ષરોમાં લખેલું છે GPBS 2024. આ એમ કહેવાય ને કે દેશનો સૌથી મોટો એક્સપો થવા જઈ રહ્યો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો જે જૂના જમાનાની જે વિન્ટેજ કાર હતી તે અહીંયા સર્વ કરવામાં આવેલી છે. તો આમાં આ બધી ડિટેલ પણ આપેલી છે, તમે જોઈ શકો છો. તો આ તમે જોઈ શકો છો, આ અહીંયા રજિસ્ટ્રેશન પોઈન્ટ છે. અહીંયા તમારે તમારું રજિસ્ટ્રેશન કરાવવાનું છે. ત્યારબાદ તમને આ રીતના એક પાસ આપશે. આ પાસ તમારે ગળામાં પહેરીને અંદર જવાનું છે. તો જો આ ઘણા બધા લોકો અહીં સ્પેશિયલ રજિસ્ટ્રેશન માટે જ અહીંયા બધા ઊભા છે, જોઈ શકો છો. ઘણી લાંબી લાઈન છે રજિસ્ટ્રેશન માટે. આજે ફર્સ્ટ ડે છે એટલે બહુ લાંબી લાઈન છે.
મારું નામ વિવેક બાલદા છે. અમારી ફર્મનું નામ વ્રજ કમ્પોસાઇટ પ્રાઇવેટ લિમિટેડ છે. અમારી બ્રાન્ડ છે વ્રજ પ્લે. અમે playground equipment, outdoor gym equipment તથા ઇન્ડોર પ્લે એરિયા તથા કોઈન ઓપરેટેડ ગેમ બનાવીએ છીએ. અમારી ફેક્ટરી છે લોઠડા બેઝ છે.
તો તમે જોઈ શકો છો ઘણા બધા લોકો અહીં વિઝિટ માટે આવેલા છે અને બહુ જ મોટા મોટા ડોમ છે અને એક ડોમમાં ઘણા બધા સ્ટોલ આવેલા છે. અને જુઓ તમે આમ, અને આ સાઈડ જે આ સામેની સાઈડ છે અને આ બાજુની સાઈડ છે. ઘણા બધા લોકો અહીં વિઝિટ માટે આવેલા છે અને હેન્ડલિંગ એ રીતે કરેલું છે કે તમે બધા સ્ટોલની વિઝિટ કરી શકો, એ રીતનું હેન્ડલિંગ કરેલું છે. એટલે એક રીતે જોવા જઈએ તો કામ સારું છે.
My factory in Shriraj Enterprise Jamnagar. Total हमारा मैन्युफैक्चर है brass hardware, pull handle, motor handle और लॉक्स। टोटली ब्रास में मैन्युफैक्चर हमारा। वो लॉक का हमारा 5 साल का पूरा गारंटी रहता है।
મારું નામ રવિ રાદડિયા છે. હું એક પાયરોગ્રાફી આર્ટિસ્ટ છું. પાયરોગ્રાફી આર્ટ એટલે આપણે જો કે ઇન્ડિયા માટે તો વર્ડ એકદમ નવો છે, પણ પાયરોગ્રાફી આર્ટમાં એવું હોય કે આપણે લાકડાની જે પ્લાય હોય એ બીજું કોઈ પણ લાકડું હોય, એને આપણે સાદી ભાષામાં જે રેણિયું કહીએ, આયર્ન સોલ્ડર, એ ટાઈપની એક પેન હોય એ અને લાઇટર વડે આખી પ્લાયને બાળીને આર્ટ બનાવવામાં આવે. બીજો કોઈ કલરનો યુઝ ના થાય એમાં. અને આ આર્ટ ઇન્ડિયા માટે એકદમ નવું છે, ઇન્ડિયા માટે એકદમ યુનિક વસ્તુ જ છે આ.
હું કમલેશ ભુવા, મારી કંપનીનું નામ છે શક્તિ માર્કેટિંગ. અમે આ આરઓ સિસ્ટમનું કામકાજ કરીએ છીએ. દરેક પ્રકારના water softener, water filter, DM plant, ઘર માટેના હોય કે પછી ઇન્ડસ્ટ્રીયલ માટેના, પાણીને ચોખ્ખું કરવા માટેના કોઈ પણ પ્રકારના પ્લાન્ટ હોય. અત્યારે જે કાંઈ પાણી આવે છે એ બધા બોરના પાણી ખૂબ જ ઊંડાથી આવતા હોય, તો એ બધા પાણી માટેના પ્લાન્ટ અમે બધા બનાવીએ છીએ અને Rajkot અને આજુબાજુની જીઆઈડીસીમાં સેલ્સ તેમજ સર્વિસ બંને આપીએ છીએ અને પાન ઇન્ડિયા સેલિંગ કરીએ છીએ.
મારું નામ છે નૈમિષ ગજેરા. અમારા કોન્સેપ્ટ છે મિસ્ટર ચીમનીવાલાનો, જ્યાં તમને જોવા મળશે બધી જ બ્રાન્ડની ચીમનીઓ એક જ જગ્યાએ, એક જ શોરૂમ ઉપર. અમારા 6 સિટીમાં અમારા ટોટલ આઉટલુક છે: Rajkot, વડોદરા, અમદાવાદ, સુરત અને મોરબી. અને ત્યાં તમારે મલ્ટી બ્રાન્ડ બધી ચીમની જોવા મળશે. ઓઝોન, ઇન્વેર, ફેબર, ગ્લેન, તમે માગો એ કંપનીની ચીમની અને સ્ટવ ત્યાં જોવા મળશે. Thank you.
મારું નામ જસ્મીનભાઈ છે. મેક્સ કિચનવેર મેન્યુફેક્ચર આઇટમ છે. આ બધી આઇટમો આપણે મેન્યુફેક્ચર કરીએ છીએ. ટોટલિંગ આઇટમ મેન્યુફેક્ચર છે આપણી.
હેલો, નમસ્તે સર. અહીંયા અમે લોકો ફ્લેવર્સ ખાખરા બનાવીએ છીએ, જેમાં ઓટ્સ છે, ક્વિનોવા છે, રાગી બીટરૂટ છે, ફ્લેક્સીડ છે, એવી રીતના અલગ અલગ જાતના ખાખરા બનાવીએ છીએ, જેમાં મેંદો કે કોઈ બી જાતનું ઘઉં કે એવું કંઈ બનાવવા એડ કરવામાં નથી આવતું. અને આ બધા એમાં ફ્લેવર્સ છે: મેક્સિકન, પેરી પેરી, મંચુરિયન, આમાં ચીઝ મેનિયા, દેશી ચાટ, ટોમેટો. આવી રીતના તમારે જો ક્યાંયથી શોપ કરવો હોય તો ઓનલાઈન અમે લોકો સ્નેકિટ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડ બિટકિટ બ્રાન્ડથી એમેઝોન અને ફ્લિપકાર્ટમાં બી છીએ અને તમે અમારી ઓનલાઈન જે પ્લેટફોર્મ છે એમાંથી બી બાય કરી શકો અને નજીકના સમયમાં તમને રિટેલ સ્ટોરમાં બી મળી શકશે. Thank you.
મારું નામ સંજય રાખોલિયા છે. અમે Shri Radhe Dairy Farm and Foods Limited company ચલાવીએ છીએ, જે વાસ્તુ બ્રાન્ડ નેમથી હાલ છે. અત્યારે અમે ઓલ ઇન્ડિયા પ્રેઝન્ટ છીએ. હવે અમારું આગળનું પ્લાનિંગ એવું છે કે જે આપણે એક્સપોર્ટ માટે જઈ રહ્યા છીએ. જ્યાં મેન્યુફેક્ચર છે જે સુરત છે, સુરત પર અમે મેન્યુફેક્ચર કરીએ છીએ અને દૂધ, છાશ, ઘી બધી પ્રોડક્ટ બનાવીએ છીએ.
આ વાસ્તુ ઘી પ્રોડક્ટ છે અમારી. આ છે વાસ્તુ ગોલ્ડ ગાય ઘી.
ઓકે.
કંપનીનું નામ છે કેલિડ ફૂડ પ્રાઇવેટ લિમિટેડ. અમારી પ્રોડક્ટ્સ છે ready to eat food products છે, જેની અંદર તમારે ખાલી ફક્ત ગરમ પાણી નાખો અને વસ્તુ ખાવા માટે તૈયાર. 100% natural, no chemical, no preservative. અને અમારી બીજી પ્રોડક્ટ્સની વાત કરું તો એમાં ભાખરી છે, ખાખરા છે, મોબાઈલ ખાખરા છે, વીટ ચિપ્સ છે, સુરતી લોચો છે. આ સિવાયની ઘણી અન્ય પ્રોડક્ટ્સ છે અને અમે મૂળ સુરતથી બિલોંગ કરીએ છીએ. Thank you so much.
મારું નામ હિમાંશુભાઈ બાલદા છે. અમે લગભગ 2016માં આ બિઝનેસ સ્ટાર્ટ કરેલો છે, જેમાં અમે કેસર દૂધ મસાલા, બાસુંદી પ્રીમિક્સ, રબડી પ્રીમિક્સ, આઈસ્ક્રીમ પ્રીમિક્સ, છાશ મસાલા એ બધી વસ્તુઓ બનાવી શકીએ.
અમારી જે ફર્મ છે એનું નામ છે વિશ્વકર્મા ટેકનોસ્ટીલ ઇક્વિપમેન્ટ્સ. અમે છેલ્લા 25 વર્ષથી ટોટલી ફૂડ ઇક્વિપમેન્ટ્સ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. અમારી પાસે લાર્જ સ્કેલમાં જેને કામ કરવું એના માટે ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ છે. અમારી ફેક્ટરી તમે વાંકાનેર હાઈવે ઉપર છે, તમે વિઝિટ કરી શકો છો અને તમને ટોટલી સોલ્યુશન્સ અમે પ્રોવાઈડ કરી આપીશું.
નમસ્કાર મિત્રો, અત્યારે પરેશટી કંપની પ્રાઇવેટ લિમિટેડ એટલે કે નીલમ ચા બ્રાન્ડ, એટલે નીલમ ચા નામ જ કાફી છે. છેલ્લા 33 વર્ષથી આપણે માર્કેટની અંદર નેતૃત્વ ધરાવીએ છીએ અને માર્કેટની અંદર અમારી મેક્ઝિમમ પ્રોડક્ટ અવેલેબલ છે. વેપારીને, રિટેલરોને પૂરેપૂરો પ્રોફિટ, પૂરેપૂરી સ્કીમ અમે સપ્લાય કરીએ છીએ. અત્યારે તમે જોઈ શકો છો કે અમારા પેકિંગ 5 રૂપિયાથી લઈ અને 5 કિલો સુધીના પેકિંગમાં અવેલેબલ છે અને ગુજરાત રાજ્ય સિવાય અધર સ્ટેટની અંદર પણ અમારી પ્રોડક્ટ અવેલેબલ છે. મેક્ઝિમમ કોલમાં અમારી પ્રોડક્ટ અવેલેબલ છે અને રિટેલ શોપથી લઈ અને તમામ શોપિંગ મોલોમાં અમારી ફ્રેન્ચાઇઝીઓ છે. તમે જોઈ શકો છો અમારી પ્રોડક્ટ નીલમ પ્રીમિયમ પત્તી હાઈ લેવલથી લાસ્ટ લોઅર લેવલ સુધીના રેટમાં આપણે નીલમ ચા અવેલેબલ છે માર્કેટમાં. હોરેકા ટેસ્ટ છે, ફેમિલી મિક્સચર છે, આની અંદર તમામ પ્રકારના બ્લેન્ડનું મિક્સચર આવે છે. બરોબર, નમસ્કાર.
મારું નામ પ્રેરક પટેલ છે. હું પ્રેમ ડેરી મહેસાણા તરફથી રિપ્રેઝેન્ટ કરું છું. અમે બેઝિકલી ચીઝ, માયોનીઝ અને ટેબલ માર્જરીન ફેટ સ્પ્રેડના પ્રોડક્શન સાથે સંકળાયેલા છીએ. અમે અત્યારે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને એમપી વગેરે જેવા રાજ્યોમાં સપ્લાય પ્રોવાઈડ કરીએ છીએ. અમારું જે મુખ્ય કાર્ય છે એ ડેરી પ્રોડક્ટ્સની અંદર અમે ચીઝ બનાવીએ છીએ, પ્રોસેસ ચીઝ ને એવું, અને એની સાથે ફૂડ પ્રોડક્ટ્સમાં અમારું માયોનીઝમાં અમારી પાસે રેન્જ છે, જેમાં વિધાઉટ ઓનિયન ગાર્લિક પણ સ્પેશિયલ રેન્જ જૈન અને સ્વામિનારાયણ ધર્મના લોકો માટે અવેલેબલ છે. તો એ પણ લોકો અહીંયા gpbs 2024 એક્ઝિબિશનમાં આવીને જે છે ટેસ્ટિંગ કરી શકે છે. આપણે ફ્રી ટેસ્ટિંગ અત્યારે અવેલેબલ છે અને એક્ઝિબિશન માટે સ્પેશિયલ રેટ્સમાં આઇટમ અત્યારે સેલિંગમાં પણ અવેલેબલ છે આપણી પાસે.
આ છે ને મશરૂમ છે, કોર્ડિસેપ મિલેટરીનું નામ છે. આપણે ઇન્ડિયન ભાષામાં એને કીડાજડી કહીએ છીએ. આ મશરૂમના હેલ્થ બેનિફિટ ઘણા બધા સારા છે. કેન્સરના રોગમાં, કિડનીના રોગમાં, આપણે સ્કિનના ચામડીના રોગ હોય તો ડાયાબિટીસ હોય, હેવી કોલેસ્ટ્રોલ હોય, ગમે તે રોગમાં બહુ સારું કામ આપે છે અને હેલ્થ માટે ઘણો બધો ફાયદો કરે છે. દરરોજ આ 1 ગ્રામ છે, આ દરરોજ 1 જ ગ્રામ આપણે કન્ઝ્યુમ કરવાનું છે. ગરમ પાણીમાં 1 ગ્રામ નાખી અને આને કન્ઝ્યુમ કરવાનું હોય છે. તમે આને 2-3 મહિના લ્યો એટલે તમારા શરીરમાં ગમે તે રોગ હોય ને તો એ તમારા રોગ દૂર થઈ જાય.
આ ઓયસ્ટર મશરૂમ છે. આ એનો નેચરલ પાવડર છે કે તમને હાથ પગના સાંધાના દુખાવા હોય, સંધિવા હોય તો હેલ્થ બેનિફિટ આ મશરૂમની અંદર ઘણા છે. વિટામિન B12ની ઉણપ હોય, આ એક પ્રોટીન પાવડર છે મશરૂમનો, ચોકલેટ ફ્લેવરમાં છે કે તમને સંધિવા હોય તો એમાં બહુ સારા રિઝલ્ટ મળે, B12 ઘટતું હોય તો રિઝલ્ટ મળે. અને આ ડ્રાય મશરૂમ છે. પછી આ મશરૂમ કોફી છે. આમાં 20-20 ગ્રામનો એક એક સચેટ છે કે એક કપ આપણે 100 ml ગરમ પાણીમાં એક સચેટ નાખીને આપણે લઈ શકીએ. અને આ નેચરલ પાવડર છે. આ નેચરલ પાવડર સવાર સાંજ 9 સેકા ગરમ પાણીમાં અડધી અડધી ચમચી લઈ શકીએ.
मेरा नाम मोहित रंगाणी है। मैं Academy of Import and Export Management का फर्म रिप्रेजेंट करता हूँ। हमारा जो हम ट्रेनिंग देते हैं, एक्सपोर्ट इंपोर्ट कैसे करने का है, उसका रूल्स एंड रेगुलेशन। आज को आप एक्सपोर्ट करने का है तो कौन सी प्रोडक्ट आपको एक्सपोर्ट करनी चाहिए, कौन सी कंट्री में करनी चाहिए और कहाँ से बायर ढूंढे, उसका रूल्स एंड रेगुलेशन क्या है, गवर्नमेंट क्या प्रोसीजर जो है गवर्नमेंट की, वो पूरा हम प्रैक्टिकली सिखाते हैं कि भाई हम लोगों के पास बहुत सारी प्रोडक्ट है इंडिया के पास, लेकिन एक्सपोर्ट उसको कैसे करना है तो किसी को मालूम नहीं है। तो वो हम सिखाते हैं कि एक्सपोर्ट एंड इम्पोर्ट आज बायर के साथ कम्युनिकेशन कैसे करने का है, उसका टर्म्स एंड कंडीशन क्या है, वो प्रैक्टिकली हम सिखाते हैं। गवर्नमेंट बहुत सारा बेनिफिट देती है आज एक्सपोर्ट में, वो बहुत सारे लोगों को आइडिया नहीं है, तो वो हम प्रैक्टिकली सिखाते हैं एक्सपोर्ट इम्पोर्ट का। Thank you.
મારું નામ પ્રતિક પટેલ છે અને હું જીજીએમ સ્વીટ્સનો ઓનર છું. અમે લોકો આ ટાઈપની નાઇટ્રોજન સ્વીટ્સનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જે સ્વીટ્સ Rajkot થી લઈ અને ઓલ ઓવર ઇન્ડિયાની અંદર તમે સપ્લાય કરી શકો છો. મતલબ જે લોકોને સ્વીટ્સની રિક્વાયરમેન્ટ હોય, અમારી સ્વીટ્સ એક મહિનાથી લઈ અને 6 મહિના સુધી એક્સપાયર નથી થતી. મતલબ નાઇટ્રોજન પેકિંગ હોય છે એના કારણે.
અમારા ફેમસ રજવાડી પેંડા છે, કેસર પેંડા છે, માવા પેંડા છે, કાજુ કતરી છે, કીવી એક્ઝોટિકા છે. આના સિવાય બીજી અમે લોટ ઓફ વેરાયટી બનાવીએ છીએ. વધારે વેરાયટી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો જીજીએમ સ્વીટ્સ એન્ડ નમકીનનો. અમારો કોન્ટેક્ટ નંબર છે 7557540004.
નમસ્કાર મિત્રો, હું છું અજય લુણાગરિયા. હું ઓજત પ્રાઇસને રિપ્રેઝેન્ટ કરું છું. અમે તમામ પ્રકારના મસાલા બનાવીએ છીએ. અમારી પાસે મસાલામાં વેરાયટી છે. મરચામાં છે રેગ્યુલર મરચું, રેશમ પટો, રેશમ કાશ્મીરી અને કાશ્મીરી મરચું. અમારે હળદરમાં છે રેગ્યુલર હળદર અને સેલમની હળદર. ધાણા જીરુમાં અમે બનાવીએ છીએ રેગ્યુલર ધાણા જીરું અને રજવાડી ધાણા જીરું. અમે સોયાવડી બોક્સ પેકિંગમાં આવશે અને કસ્તુરી મેથી પણ બોક્સ પેકિંગમાં આવશે. અમે ડબલ મરીના પાપડ યુઝ કરીએ છીએ અને અમે તમામ પ્રકારના મસાલા રાખીએ છીએ. પાણીપુરી મસાલા, પાઉંભાજી મસાલા, જિંજર મસાલા, ચાટ મસાલા, કિચન કિંગ મસાલા અને અમે ઓલ પ્રકારના મસાલા રાખીએ છીએ. અને અમારી ટેગલાઇન છે, ચાખો તો ચાહક બનશો, ખાવ તો ગ્રાહક બનશો. ચાખો તો ચાહક બનશો, ખાવ તો ગ્રાહક બનશો. અને અમારું એડ્રેસ છે ગોંડલ જામવાડી જીઆઈડીસી અને અમારો કોન્ટેક્ટ નંબર છે 97730 80083.
જીએસએમ ગ્લોબલ ઇમ્પેક્સ અમારી પેઢીનું નામ છે. અમે એક્સપોર્ટર, મેન્યુફેક્ચરર, હોલસેલ કરી છીએ. આ બધી આપણે ડ્રાયફ્રૂટ બોક્સ છે, આ બાજુ શોપીસ છે, ઇમ્પોર્ટ કરી છે, એક્સપોર્ટ કરી છે.
આ સ્લશ મશીન છે. એની અંદર શું રહેશે? તમે કોઈ પણ જાતનું શરબત અંદર નાખો, બરાબર છે, તો લગભગ 1 કલાકની અંદર આ અંદર તમારે બરફ બનાવીને આપી દેશે. અને તમે સીલી વગરનું બરફ, એટલે બરફ ગોળા ડીશ તમે અંદર તમે નીકળી જશે. ઠીક છે? તો આ સ્લશ મશીન થઈ ગયું તમારું. બીજું આ છે બોટલિંગ બ્રાન્ડ છે આ, બરાબર છે? એનાથી આ જમ્બો મશીન છે અમારું. એની અંદર 10,000 સોડા અને 10,000 જ્યુસ, એટલે 20,000 બોટલ પર ડે તમે એની અંદર નીકાળી શકો છો. ઠીક છે? તો એની અંદર પ્રોસેસ કેવી રીતે રહેશે? પાછળ પીએલસી બોર્ડ છે આપણે. અહીં અંદર તમે એમએલ સેટ કરવાનું છે, કેટલા એમએલ તમે સોડા લેવાનું છે, કેટલા એમએલ સિરપ લેવાનું છે. તમે બટન દબાવશો અહીંયાથી, એટલા એમએલ પરફેક્ટ સોડા આવી જશે અને એ બટન દબાવશો એટલે સિરપ આવી જશે અને પછી કેપિંગ કરી શકો છો. આ અંદર તમે સોડા ફિલ થાય છે તો 200 એમએલ, 600 એમએલ એ પ્રમાણે અમે ચેનલ આપેલી છે, એ તમારે તમે નીચે કહીને એ પ્રમાણે તમે નીકાળી શકો છો. આ અહીંયા જે છે રિયલ બેઝ સોડા મશીન છે. આ દાણીલીમડા વિસ્તારમાં છે, સ્ટેશન 7 કિલોમીટર નજીકમાં છે. તમે અમે કોન્ટેક્ટ કરી શકો છો. નંબર છે 9898917350. Real base soda machine છે. ઠીક છે? આ નંબર કોન્ટેક્ટ કરો તો અહીંયાથી તમને પૂરું આખું સપોર્ટ વગેરે બધું મળી રહેશે તમને. ઠીક છે? Thank you sir.
મારું નામ શ્યામલ પટેલ છે. હું જામનગર રહું છું. મારી ફોર્મનું નામ યમુના ફ્લેક્સી પેક છે. અમે બીઓપીપી ટેપનું જામનગરમાં મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને આ બધી જે બ્રાન્ડો આપેલી છે, પાર્લે એગ્રો છે, ગોપાલ છે, વડાલિયા, ગોપાલ પ્રિન્ટ પેક, આ બધી બ્રાન્ડિંગ છે. એની સાથે અમે કોર્પોરેટ કંપની જોડે કામ કરીએ છીએ. અમારો બિઝનેસ 12 વર્ષ થયા છે અને Rajkot gpbs એક્સપોમાં અમારો સ્ટોલ છે.
હેલો સર, મારું નામ દીક્ષિત છે. મારી કંપની બારકોટેક પ્રિન્ટિંગ સોલ્યુશન અલગ અલગ કંપનીઓને પ્રિન્ટેડ લેબલ્સ સપ્લાય કરે છે. જેવી રીતે બારકોડ લેબલ્સ પ્લેનમાં પ્રિન્ટિંગમાં જોઈએ તો શ્રિંક સ્લીવ્સ, પ્રિન્ટેડ લેબલ્સમાં, કોસ્મેટિક્સમાં કે ફાર્મામાં કે કોઈ પણ એવી ઇન્ડસ્ટ્રીમાં કે જ્યાં પ્રિન્ટેડ લેબલ્સની જરૂર પડે તે આપણો કોન્ટેક્ટ કરી શકે છે. Thank you.
યસ, તો તમે આવી ગયા છો કાયાપલટ. કાયાપલટ આપણે હેલ્થ, વેલ્થ અને બ્યુટીના પ્રોડક્ટ્સ બનાવીએ છીએ. નેચરોપેથી આધારિત નેચરલ માટીમાંથી બધા પ્રોડક્ટ્સ બનાવીએ છીએ અને એ આપણે ફ્રેન્ચાઇઝી બેઝ મોડલ રાખેલું છે. નેચરલ આપણે જે પહેલાંનો વારસો હતો માટીનો, તે જ આપણે હવે પાછો લઈ આવ્યા છીએ અને માટીમાંથી આપણે લોકોને સાજા સારા કરીએ છીએ. એની બ્યુટી, મેકઅપ બધું આપણે સારું કરીએ છીએ.
हेलो ओनर्स, स्वागत है आप सबका डिलाइट ईआरपी में। डिलाइट ईआरपी है भारत का सबसे अच्छा ईआरपी सॉफ्टवेयर, जिसके अंदर आपको प्रोसेस टू प्रोसेस मैन्युफैक्चरिंग से लेके CRM, supply chain management, warranty management और सभी चीजें आपको एक ही सॉफ्टवेयर के अंदर मिल जाती है। और डिलाइट ईआरपी लेके आया है इस साल की सबसे बड़ी स्कीम। स्कीम जानने के लिए आप हमारी वेबसाइट पर कांटेक्ट कर सकते हैं या फिर आप हमारे मोबाइल नंबर पर डायरेक्ट कॉन्टैक्ट कर सकते हैं। Thank you.
Tamanna T shirt manufacture, Rajkot. અમે ટી શર્ટ મેન્યુફેક્ચર, ટી શર્ટ બનાવીએ છીએ. કોઈ પણ જાતના ટી શર્ટ સ્પોર્ટ્સ માટે, કોર્પોરેટ ગિફ્ટિંગ માટે, કોઈ પણ માટે કરવા હોય તો થઈ જશે. એડ્રેસ છે, ફેક્ટરી છે સાપર વીરવા રોડ ને કોર્પોરેટ ઓફિસ છે લોધાવડ ચોક, Rajkot, Mangala મેઇન રોડ.
તો આ હતો આપણો GPBS desh ka expo 2024નો video. Video તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં બી ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં બી અમને ફોલો કરી દેજો. સારું, ચાલો ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ભારત, આવજો.